પાલનપુર શહેરમાં વર્ષમાં બે વાર ખુલતા મંદિરનો અનોખો ઇતિહાસ. પાલનપુર શહેરમાં રાજગઢી ખાતે આવેલા નાગણેશ્વરી માતાજીનું મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે, જેને લઈને ભક્તોની ભીડ જોવા મળે છે. પાલનપુર શહેરમાં આવેલા રાજગઢી વિસ્તારમાં આવેલા નાગણેશ્વરી માતાજીનું મંદિર ઐતિહાસિક મંદિર છે અને તે પણ પાલનપુર નવાબી શાસનકાળ દરમિયાન બનાવેલ મંદિરમાં આજે નાગપાંચમે ભાવિકો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ મંદિર વર્ષમાં માત્ર બે જ વાર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. નાગપાંચમ અને નવરાત્રિની આઠમના દિવસે આ મંદિર ખુલે છે. પાલનપુરમાં રાજગઢી વિસ્તાર એટલે નવાબી શાસન સમયની રાજધાની, કે જ્યાં નવાબી શાસનકાળની મુદ્રાઓ અને ઝવેરાત સહિતનો મુદ્દામાલ અહીં રહેતો, જ્યાં રાત દિવસ સૈનિક પહેરો ભરતા હતા. તે વિસ્તારમાં નવાબી શાસન સમયમાં એક મંદિર બનાવવામાં આવેલ અને તે નાગણેશ્વરી માતાનું મંદિર બનાવેલું હતું. તેનો ઇતિહાસ અંગે સ્થાનિકોની માન્યતા અને મંદિરમાં લગાવેલ તકતી અનુસાર નવાબી શાસનકાળમાં દીવાન ફિરોઝ ખાનના સમયમાં ઝાલોરમાં રાજગાદી હતી અને ત્યાંથી તેઓ પાલનપુરનું શાસન સંભાળતા હતા. તેમનું 1638માં પાલનપુર ખાતે નિધન થયું હતું. આથી પાટવી કુંવર મુજાહિદ ખાન દ્વિતીયના લગ્ન 1628માં માનબાઈ સાથે થયા હતા અને માનબાઈની સાથે કરિયાવરમાં જે પૂજા આવી હતી, જેમાં તેમની સંદૂક આવી ગયેલ અને જ્યારે માનબાઈએ સંદૂક ખોલીને જોયું તો તેમાં રેશમી કપડામાં રાજપૂતોના કુળદેવી નાગણેચી માતાજીની છબીવાળું પુસ્તક હતું. જે બાબતની જાણ મુજાહિદ ખાનની માતા ધીરાબાઈને થઈ હતી તો તેઓ ખુશ થયા હતા અને ધીરાબાઈ સાંચોર ચૌહાણ રાજપૂત સુરજમલના પુત્રી હતા અને રાજપૂત હોવાના નાતે તેણે કુળદેવીનું પુસ્તક પરત મોકલવાના બદલે તે પુસ્તકનું સન્માન સાથે પૂજા કરી અને તેની પૂજા તેનો આગ્રહ રાખ્યો હતો. આથી તે સમયે નાગણેશ્વરી માતાનું મંદિર પાલનપુર નવાબ શાસન દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્તિક અને ક્રોસની સાથે ચાંદ તારાની આકૃતિ પણ બનાવી હતી. આ અંગે મંદિરના પૂજારી શરદભાઈ આચાર્યએ જણાવ્યું હતું કે નવાબી શાસનકાળમાં ઈશ્વરભાઈ આચાર્યના પરિવારને પૂજા માટે રાખવામાં આવ્યા હતા અને ત્યારથી આ પરિવાર દ્વારા આજે પણ માતાજીની પૂજા કરાય છે. અગાઉના વર્ષોમાં મંદિર વર્ષમાં એક જ વાર ખુલતું હતું, જે હવે નાગપાંચમે પણ દર્શનાર્થીઓ માટે ખુલ્લું રખાય છે. આમ હવે દર વર્ષે નાગપાંચમે દર્શન માટે મંદિર ખુલ્લું રહે છે અને નવરાત્રિના આઠમના રોજ સિદ્ધપુરના શાસ્ત્રીઓ દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે આજે પણ નાગપાંચમના દિવસે નિમિત્તે નાગણેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.
પાલનપુરના નગરદેવી નાગણીજી માતા 1628ની સાલમાં માતા માનબાઈની સાથે પાલનપુર પધાર્યા હતા. તો પછી માતાજીને સપનું આપ્યું કે માનબાઈ, હું તારી સાથે આવી છું. તો માનબાઈએ કીધું કે ભાઈ, તમે મને દર્શન દીધા સપનામાં, તો હું અહીંયા મારું કંઈ ચાલશે નહીં, તમે ખરેખર આવ્યા હો તો નવાબ સાહેબને દર્શન આપો. પછી સપનામાં માતાજીએ નવાબ સાહેબને દર્શન દીધા. નવાબ સાહેબે એમના મંત્રીઓને બોલાવીને પૂછ્યું કે ભાઈ, મને આવું સપનું આવ્યું છે. તો એમને કીધું, ભાઈ, આપણે સિદ્ધપુરથી બ્રાહ્મણ બોલાવીએ ને એમને પાછી પૂછાઈએ. તો પછી એમને કીધું કે ભાઈ, આપણે રાજગઢીની અંદર માતાજીની સ્થાપના કરીએ. અને માનબાઈએ કીધું કે ભાઈ, હું દરરોજ માતાજીના દર્શન કરીને પછી પ્રસાદ, ભોજન પ્રસાદ લઈશ. એટલે એ દિવસથી 1628ની સાલમાં રાણીવાસની અંદર નવાબ સાહેબે એક રૂમ કાઢી આપી અને એની અંદર નાગણીજી માતાની સ્થાપના કરવામાં આવી. એ વખતે ચુંદડી, નારેલ અને ચંડીપાઠનું પુસ્તક સાથે આવેલું એમના દાયજામાં, માનબાઈના દાયજામાં. તો પછી એમને પૂજા વર્ષો વર્ષ ચાલી આવી. જે વખતે હિન્દુસ્તાનમાં મંદિરો તૂટતા હતા એ સમયે 1628ની સાલમાં નવાબ સાહેબે સિદ્ધપુરથી બ્રાહ્મણ બોલાવી અને નાગણીજી માતાની સ્થાપના કરાવી અને બ્રાહ્મણ મારફતે પૂજા કરાવી. પાતાળેશ્વર મંદિર અને નાગણીજી માતાના મંદિરની પૂજારીને પગાર પાલનપુર સ્ટેટ તરફથી મળતો હતો, જે આજ દિવસ સુધી ચાલુ છે. ગવર્મેન્ટ તરફથી બી પગાર ચાલુ છે પૂજારીનો, બે મંદિરનો, પાતાળેશ્વર અને નાગણીજી માતાનો. હવે છેલ્લે પૂજા કરતાં કરતાં ઈશ્વરભાઈ આચાર્ય 8 વર્ષની ઉંમરે એમના માથે પૂજા આવી, માતાજીનો પૂજાની જવાબદારી આવી. તો ઈશ્વરભાઈ આચાર્ય 8 વર્ષની ઉંમરથી અહીંયા પૂજા કરી 10 વર્ષ સુધી. તો ઈશ્વરભાઈ આચાર્ય સ્વાતંત્ર્ય સેનાની હતા. એમને માને પ્રાર્થના કરી કે મા, તું ચૂંદડી નારિયેલ રૂપે આવી છું અને હું તારી 10 વર્ષથી પૂજા કરું છું, તો તારું રૂપ કેવું છે મને બતાવો. એમને રોજ માતાજીને પ્રાર્થના કરતા. તો પછી માતાજીએ એમને ભાવ દર્શન દીધા. પછી એમને ઈશ્વરભાઈ આચાર્ય વિદ્યા મંદિરમાંથી રમણભાઈ સાહેબ ચિત્રકાર મેવાડા એમને બોલાવી અને એમને કીધું, મને ભાવ દર્શન થાય છે, હું બોલું અને તમે માતાજીનું ચિત્ર દોરો. ઈશ્વર દાદા ભાવ ભક્તિ મંદિરમાં બેસીને એ બોલે ગયા અને રમણભાઈ મેવાડા સાહેબે એ બોલે ગયા અને ચિત્ર દોરતા ગયા. તો આજે 1928ની સાલમાં આ પેન્ટિંગ કરેલું છે, ભાવ દર્શનનું પેન્ટિંગ કરેલું છે. આખા ભારતમાં ક્યાંય આખા નાગણીજી માતાનું રૂપ નથી, પાલનપુરમાં જ. બધા રાજસ્થાનમાં બધી જગ્યાએ નાગણીજી માતાના મંદિરો છે, પણ આખી મૂર્તિ માતાજીની પાલનપુરમાં જ છે. અને એ એમને ઈશ્વર દાદાને 18 વર્ષની ઉંમરે 10 વર્ષ પૂજા કરતાં કરતાં એમના ભાવ દર્શન થયા. એટલે જે આખું રૂપના દર્શન કરવાનો લાવો લેવો હોય તો બધા ભક્તજનો, ભાવિકજનો પાલનપુર પધારો. કેવળભાઈ દયાલાલ સોની. હું માતાજીની પૂજાનો મને લાભ મળ્યો છે. લગભગ